સમી તાલુકાના દાઉદપુર ગામે સારવાર કેમ્પનું આયોજન. દાઉદપુર ગ્રામ પંચાયત ખાતે વિનામૂલ્યે નિદાન સારવાર આયુર્વેદ કેમ્પ યોજાયો. અમૃતમય ઉકાળા ઋતુજન્ય રોગ નિવારણ અર્થે કેમ્પનું ભવ્ય આયોજન કરાયું. સિનિયર સિટીઝન લોકોએ મોટી સંખ્યામાં લાભ મેળવ્યો. પાટણ જિલ્લાના સમી તાલુકાના દાઉદપુર ગામ ખાતે આવેલ ગ્રામ પંચાયતમાં સિનિયર સિટીઝન ડે નિમિત્તે વૃદ્ધાવસ્થા જન્ય રોગોનું સરકારી આયુર્વેદ દવાખાના વરાણા, તાલુકો સમી દ્વારા વિના મૂલ્યે નિદાન સારવાર આયુર્વેદ કેમ્પ યોજાયો હતો તથા અમૃતપ્રેય ઉકાળા વિતરણ, ઋતુજન્ય રોગ નિવારણ અર્થે ભવ્ય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. કેમ્પ અંતર્ગત મોટી સંખ્યામાં ગામના સિનિયર સિટીઝન લોકોએ લાભ લીધો હતો. વૃદ્ધાવસ્થા જન્ય રોગ વિના મૂલ્યે આયુર્વેદ નિદાન કરવામાં આવ્યું હતું. આયુષ પદ્ધતિ દ્વારા વૃદ્ધાવસ્થા જન્ય રોગો સામે સંરક્ષણ અને સ્વસ્થ જીવન અંગે ફરજ પરના હાજર ડોક્ટર પંકજભાઈ બારોટ દ્વારા યોગ્ય માર્ગદર્શન આપવામાં આવ્યું. દાઉદપુર ગામના વૃદ્ધજનોને diabetes, blood pressure, high cholesterol, કબજિયાત, કંપવાત, વાયુના રોગો, સાંધાના દુખાવા, ચામડીના રોગો, અનિદ્રા, યાદશક્તિ ઘટવી, શરીરમાં નબળાઈ જેવા અનેક રોગોનું નિદાન કેમ્પ અંતર્ગત કરવામાં આવ્યું હતું. અહેવાલ અનિલ રામાનુજ, lokarpan.